ભરૂચ એસઓજીએ નશાના કાળા બજારને ખતમ કરવાની શપથ લીધી. ખબરદાર, ડ્રગ્સ વેચીને ગુજરાતના યુવાનોને બરબાદ કરનારાઓનું હવે એક જ સરનામું, જેલનું અંધારું. રાજસ્થાનના ઝેર સપ્લાયરો માટે ભરૂચ બન્યું મૃત્યુજાળ. રૂપિયા 1.90 લાખના એમ.ડી અફીણ સાથે ત્રણ ગુનેગારો સીધા કાળકોઠરીમાં. ભરૂચ જિલ્લામાં હવે કાયદો માત્ર કામ નહીં, પણ સામૂહિક સફાઈ કરી રહ્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ અને ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજની ડ્રગ્સ પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ હવે તેનું ભયાવહ સ્વરૂપ ધારણ કરી રહી છે. ભરૂચ SOG સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેઇનને માત્ર અભિયાન નહીં, પરંતુ ગુનેગારોના સફાયાનું શસ્ત્ર બનાવી દીધું છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.વી. પાણમિયાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ રવિન્દ્રભાઈ નુરજીભાઈએ મળેલી બાતમીના આધારે ભરૂચના ચાવજ ગામ સ્થિત અનુજ રેસિડેન્સીના ફ્લેટ નંબર એ 304 પર એસઓજીની ટીમ આક્રમક રીતે ત્રાટકી. આ ફ્લેટને ભાડે રાખીને ગુજરાતના ભવિષ્યને બરબાદ કરવાનું કાવતરું રચનાર ત્રણ રાજસ્થાની ગુનેગારોને તેમની નાપાક હરકતો સાથે રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા. શ્રવણકુમાર મનોહરરામ બખ્તારામ બિશ્નોઈ, મહિપાલ કૃષ્ણારામ ભગવાનારામ બિશ્નોઈ, પ્રદીપ રાજુરામ ભાકરરામ બિશ્નોઈ. આ ત્રણેય આરોપીઓએ સંજય બિશ્નોઈ, રહે જોધપુર, રાજસ્થાન પાસેથી આ ઝેર મેળવ્યું હતું. એસઓજીએ સ્થળ પરથી રૂપિયા 1,90,350ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરીને ડ્રગ્સના કાળા કારોબારને મોટો આર્થિક ફટકો માર્યો છે. મેફેડ્રોન ડ્રગ્સ એમડી જથ્થો 35.27 ગ્રામ, ઓપિએટ અફીણનો જથ્થો 27.28 ગ્રામ. આરોપીઓ વિરુદ્ધ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં The Narcotics Drugs and Psychotropic Substances Act 1985ની કલમ 8C, 22B, 18C, 29 હેઠળ બિનજામીનપાત્ર ગુનો દાખલ કરાયો છે. વોન્ટેડ આરોપી અંતિમ શ્વાસ લેતા પહેલા પકડાશે. આ સમગ્ર રેકેટનો મુખ્ય સૂત્રધાર સંજય બિશ્નોઈ વોન્ટેડ હવે પોલીસના નિશાના પર છે. ભરૂચ એસઓજીએ સ્પષ્ટ સંદેશ આપી દીધો છે કે ડ્રગ્સના વેપારમાં સંકળાયેલા કોઈ પણ તત્વને છૂટ આપવામાં આવશે નહીં. સંદેશ સ્પષ્ટ છે, ભરૂચ પોલીસ તમારી રાહ જોઈ રહી છે. ગુજરાતમાં નશાનો કારોબાર કરનારાઓ માટે હવે જેલ એક જ માત્ર મુકામ છે.